થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના પત્રકારોનું એક જિલ્લા અધિવેશન યોજાયું હતું. તો આ કાર્યક્રમની સફળતાને પરિણામ કહો કે પ્રેરણારૂપે અન્ય સંગઠન એટલે કે અખિલ ભારતીય પત્રકાર સંઘના 55 પત્રકારો પત્રકાર એકતા પરિષદમાં જોડાવાની તૈયારી દર્શાવતા સત્કાર કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લાના લીમડી હોટલ ખાતે ગત રોજ સોમવારના બપોરે 2થી 5 દરમિયાન નવા જોડાનાર પત્રકારોને આવકારવા અને તેમનો સત્કાર કરવા સન્માનિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અખિલ ભારતીય પત્રકાર સંઘના પ્રમુખ મહેશભાઈ રાઠોડ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તો પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયા, ઇન્ચાર્જ અધ્યક્ષ શૈલેષ પંડ્યા, પ્રદેશના પ્રિતેશ પંચાલ, સંદીપ દેવાશ્રયી, મહિલા વિંગના ઇન્ચાર્જ પ્રમુખ ખંજનાબેન, મહિલા વિંગના સપનાબેન, જેડબબેન સહિત દાહોદ જિલ્લા પ્રમુખ યોગેશ ચૌહાણ તેમની ટીમ, સુરત શહેર પ્રમુખ સતીશ કુંભાણીની ટીમ અને ભરૂચ શહેરના પ્રમુખ અતુલભાઈ મુલાની સહિત ઝોન સહ પ્રભારી સાથે અસંખ્ય આગેવાનો પત્રકારોની હાજરીમાં આ સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. તો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરી મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રિતેશ પંચાલે કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ પત્રકારોએ પોતપોતાનો પરિચય આપી મહેમાનોનું ફુલહારથી શાલ ઓઢાડી બુકે સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સ્થાનિક જિલ્લા ટીમના હોદ્દેદારો દ્વારા આ સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેશ રાઠોડ દ્વારા અખિલ ભારતીય પત્રકાર સંઘના 55 પત્રકારો હોદ્દેદારોનું જોડાણ અને વિલીનીકરણ જાહેર કરતા સૌએ તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરી સૌને આવકાર્યા બાદ નીતિન ગેલાણીએ સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી. તો ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શૈલેષ પંડ્યા દ્વારા પણ સૌને આવકારી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો મહિલા વિંગના પ્રદેશ ઉપપ્રમુખ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પત્રકારત્વ લોકોને સહાય મદદ કરે છે, સમસ્યા સામે લડવાનું અને લોકોની સમસ્યાના ઉકેલની દિશામાં કામ કરવાનું આહવાન કરાયું હતું. તો છેલ્લે પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કોતરડિયા દ્વારા સંગઠનના પ્રારંભથી અત્યાર સુધીની સંગઠનની સ્થિતિ, પત્રકારો માટે સમસ્યાના ઉકેલના કરેલા પ્રયાસ, સતત લડત અને વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન નિર્માણ સુધીનો ઇતિહાસની ઘટનાઓના ઉદાહરણ સાથે રજૂ કરી સૌને સ્તબ્ધ કરી દીધા હતા. મહેશભાઈએ રજૂ કરવામાં આવેલ સત્યને સમર્થન આપવામાં આપ્યું હતું. તો મહેશભાઈ દ્વારા આભાર વિધિ બાદ અન્ન ભેળા અન્ન મેળા કહેવત અને સાર્થક કરી ભોજન વ્યવસ્થાનો લાભ લેવાયો હતો. તો ફૂલ તાપ અને ગરમીમાં કાર્યક્રમનો પ્રારંભ થયો, પરંતુ અંત સમય વરસાદને પવન સુસવાટા સાથે આવ્યો હતો. તો આ સફળ કાર્યક્રમના આયોજન બદલ ટીમ મહેશભાઈ, જિલ્લા પ્રમુખ યોગેશભાઈ, પ્રિતેશભાઈ સહિત સૌનો આભાર પ્રદેશ અધ્યક્ષ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.